નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઉપસ્થિત છે અલી મોહમ્મદભાઈ હુસેનભાઈ પટેલની વાડીમાં અને ગામ છે ટીંબી. હવે અલી મોહમ્મદભાઈ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી બિયારણ અને દવાના બંને વસ્તુ લીધેલી છે. જોઈ શકો છો અલી મોહમ્મદભાઈને કઈ રીતનો કપાસ છે. કેમ છે અલી મોહમ્મદભાઈ કપાસ?
કાંઈ ઘટે નહીં, સારું.
સારો કપાસ. અને આપણે કેટલા વીઘાનો કપાસ કરેલો છે આપણે આવડો?
આ 10 વીઘાનો.
10 વીઘાનો કપાસ કરેલો છે ખેડૂત મિત્રો. અને પેલી વીણી આવી ગઈ છે અત્યારે? કેવી કેવી છે પેલી વીણી?
70-80 મણ.
70-80 મણની પહેલી વીણી આવી ગઈ છે ખેડૂત મિત્રો. અને ફાલ હજી ચાલુ જ છે અને ફાલ એટલો બધો છે કે ભાઈ છોડની હાઇટ ભરપૂર હતી એટલે ફાલ ફૂલ ફૂલ આવ્યો, એના કારણે છોડ એકદમ વાંકો વળી ગયો છે. દેખાડો તો કઈ રીતે ફાલ છે આ છોડમાં, જોઈ શકો છો ઉપર સુધી સિરીઝવાળા ઝીંડવા છે ખેડૂત મિત્રો. અને અલી મોહમ્મદભાઈ, કેમ રહ્યું કપાસમાં આ વખતે? બીજી જગ્યાએ કપાસ અત્યારે હાવ પૂરા થઈ ગયા છે, સુકાવા મેળા છે અને લાલ પડી ગયા છે. આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી બિયારણ અને દવા લીધેલું, કેવું રિઝલ્ટ લાગ્યું બધાનું?
બધું હોય 100%, એમાં કાંઈ વાંધો જ નથી ને સારું જ થયું છે.
પણ સારું છે દર વખતે કરતાં. જોઈ શકો છો ખેડૂત મિત્રો, ફાલ બધી છોડમાં એક સમાન લાગેલો છે અને છોડની હાઇટે ભરપૂર હતી. અને આપણે આ બિયારણ પણ નેશનલ એગ્રો સેન્ટરમાંથી લીધેલું હતું અને દવા પણ આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી જ મંગાવી હતી ને?
એગ્રોમાં.
બરોબર, નેશનલ એગ્રો સેન્ટરમાંથી. જોઈ શકો છો ખેડૂત મિત્રો, કપાસ આપણે અલી મોહમ્મદભાઈ હુસેનભાઈ પટેલની વાડીમાં આપણે ઉપસ્થિત છે અને ગામ છે ટીંબી. બીજી જગ્યા કરતાં આપણે આ કપાસમાં આપણે સરખામણીમાં સારો કપાસ ગણી શકાય, કારણ કે અત્યારે બધી જગ્યાએ કપાસ એકદમ પૂરા થઈ ગયા છે અને એટલો બધો ફાલ પણ નથી લાગ્યો. અને આપણે નેશનલ એગ્રો સેન્ટરમાંથી આપણે ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી પણ અવેલેબલ છે અને ઇન્ડિયાના ગમે એ ખૂણામાંથી આપણે દવા અને બિયારણ મંગાવે છે ને ખેડૂત મિત્રો, એને આપણે ઘરે સુધી દવા અને બિયારણ પણ પહોંચાડી આપીશું અને ઓલ ઓવર ઇન્ડિયા ડિલિવરી પણ અવેલેબલ છે, સાથે કેશ ઓન ડિલિવરી. જ્યારે ખેડૂતોના હાથમાં દવા અને બિયારણ આવે ત્યારે ખેડૂતોને પૈસા દેવાના હોય છે ખેડૂત મિત્રો, એ પણ આપણે સર્વિસ અવેલેબલ છે, જેથી કરીને નેશનલ એગ્રો સેન્ટરનો સંપર્ક કરવા વિનંતી. ધન્યવાદ.